સાણંદ શહેરના હજારી મંદિર પાસે આવેલા રશ્મિ આંગણ ફ્લેટમાં ગટરના ગંદા પાણીથી લોકો પરેશાન થઈ ચૂક્યા છે. રશ્મિ આંગણ ફ્લેટમાં આશરે એકસો પચાસ જેટલા પરિવારો રહે છે, જેમાં ખાસ કરીને આર્થિક પછાત અને ગરીબ પરિવારો રહે છે. મુખ્ય સમસ્યા ગટરના ગંદા પાણીના નિકાલની છે. વારંવાર સેલ્સ એક્ઝિક્યુટિવ સત્યમભાઈ વાઘેલાને સોસાયટીના રહીશોએ મૌખિક રજૂઆત તેમજ બિલ્ડર જિગ્નેશભાઈ હિરપરાને વારંવાર વોટ્સએપથી વિડીયો ફોટો મોકલી રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સ્વચ્છતાની વાત કરતા હોય ત્યારે સાણંદ શહેર એક વિકાસનું હબ ગણાય છે, તેવા જ શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. રશ્મિ આંગણના મુખ્ય બે ગેટ આવેલા છે, જેમાં એક મુખ્ય પ્રવેશ દ્વાર પર ગંદકીનું સામ્રાજ્ય, ગટર ઉભરાતા એટલી ગંદી દુર્ગંધ મારી રહી છે કે ત્યાંથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. આખરે તે મુખ્ય દરવાજો બંધ કરી બીજો મુખ્ય દરવાજો ખોલવામાં આવ્યો છે. ગટરનું પાણી ઉભરાતા એટલી દુર્ગંધ આવી રહી છે અને પાણી બાજુની ખુલ્લી જગ્યામાં ભરાઈ રહ્યું છે, જેને લઈ ફ્લેટમાં રહેતા લોકોને દરવાજા બંધ રાખવા પડે છે. રહીશોનું કહેવું છે કે પાછળથી એટલી ગંદા પાણીની દુર્ગંધ આવે છે કે રૂમમાં પણ રહી શકાતું નથી. આવા ગંદા પાણીથી મચ્છરોનો ઉપદ્રવ પણ વધી શકે છે. સ્થાનિક મહિલાઓ તેમજ સ્થાનિકો દ્વારા નગરપાલિકા અને બિલ્ડર વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે છાજિયા લેવામાં આવ્યા અને હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. બિલ્ડર તરફથી હિતેન્દ્ર આર વાઘેલા એડવોકેટ મધ્યસ્થી કરવા આવેલા, પરંતુ સ્થાનિકોએ ઉગ્ર રજૂઆત કરી મહિલા રણચંડી બનતા થોડા સમયમાં આ ગટરના અને અન્ય સમસ્યા બાબતે સુખદ નિરાકરણની હૈયાધારણા હિતેન્દ્રસિંહ વાઘેલા અને સત્યમભાઈ વાઘેલા મારફતે આપવામાં આવી હતી. હવે જોવાનું રહ્યું કે આ ગટર ઓવરફ્લો થતા અટકશે કે ગંદુ પાણી રોડ પર ફેલાતું રહેશે. સ્થાનિક રહીશોની માંગ છે કે ઝડપથી ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે.
અમે છ વર્ષથી અહીંયા રહીએ છીએ. અમારી શેડ્યુલ કાસ્ટના બધા મકાનો છે અહીં, એટલે એ લોકો અમારાથી ભેદભાવ રાખતા હોય તો ગમે તે રાખતા હોય, અમારો કોઈ પ્રશ્ન આજ સુધી એમણે સોલ્વ કર્યો નથી.
તકલીફ શું છે?
તકલીફ અમારે આ ગંદકી, ગટરનું પાણી બધું ઉભરાઈને અંદર પાછું આવે છે ઘરમાં. આ પાણી અમારા ઘરમાં ઉભરાય છે અને તમે પરિસ્થિતિ જોઈ લો અત્યારે કેવી પરિસ્થિતિ છે અમારી. અમારાથી નથી દરવાજો ખોલાતો, નથી બારી ખોલાતી, મચ્છર બી એટલા છે, બરાબર.
આ બાબતે તમે કોઈ જાણ કરી ખરી?
અમે બિલ્ડરોને ઘણી વખત મિટિંગ ભાઈઓ કરે છે અમારા બધા, તો કહે છે થઈ જશે, થઈ જશે, થઈ જશે, એમ જ કર્યા કરે છે.
બિલ્ડર્સ વાત કરી, બિલ્ડર શું કહે છે?
બિલ્ડર કે થઈ જશે કે એમ જ કે, પણ કોઈ જોવા જ આવતું નહીં ને.
અમારા પ્રયત્ન ચાલુ જ છે. અમે નગરપાલિકામાં જે બી પૈસા ભરે છે, પહોંચો ભરી છે, અમારી જોડે છે, બરાબર. અને અમે અવારનવાર કમ્પ્લેન કરી જ છે, તો બી નગરપાલિકા અમારું કંઈ સાંભળતા નથી. બે સ્ટ્રાઇક કરીએ જ છે અમે, બરાબર. કાલ બી અમારી ટીમ આવશે, અમારા જે બી છે બિલ્ડર બોલાવી લે. અમે તમે કહેતા હોય તો અમે જોડે આવીએ, નગરપાલિકા આપણે સાથે જઈએ, બરાબર. નિવેદન આપીએ આપણે, તમને બતાવું એવિડન્સ અમારા જે બી જે છે, બરાબર. આગળના કામ કરેલું, પહોંચો ભરેલ, પૈસા ભરેલ, તમને જોડે સાથે જઈએ આપણે. અમારું જે બી થતું, હા.
જ્યારથી મકાન લીધા ત્યારનો પ્રશ્ન છે.
અમા- અમારા જે બી પ્રયત્નો હતા અત્યારે અમે પૈસા ભરેલા છે. નગર નગરપાલિકા અમારું કંઈ સાંભળતા નથી. બિલ્ડર સાંભળે જ છે સાહેબ, બિલ્ડર સાંભળે જ છે. બિલ્ડર અત્યાર સુધી જે બી પ્રયત્ન હતા ગટરના બી જેટલી વાર કર્યા ને કર્યા જ છે પ્રોબ્લેમ સોલ્વ એ લોકોને બધા. આપણે અભી એટલો ટ્રાય કરીએ છીએ કે કાલે હું મારા સાહેબને બોલાવું, સાહેબ આવશે, જિજ્ઞેશભાઈ હીરપરા. આપણે કાલે જ બોલાવી લો, આ બે ત્રણ દિવસની અંદર આ સોલ્યુશન લાવી દઈએ આપણે.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, સાણંદ.